તો ફેમિલી આપણે તો બધી મસ્ત મજાની મસ્ત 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 કટિંગ થઈ ગયું તો આવી રીતનું કંઈક બનાવ્યું છે એક નંબર.
મોઢામાં પાણી થાય પણ શું કરશું, કઈ ખવાય તો નહીં.
કઈ ખાવા તો કઈ લઈ જાવું નહીં, ખાવા તો કઈ લઈ જવું નહીં ગાઈસ, એવું છે.
આવડા બધા જવાના હે ખાવા.
અને હવે જો અમે બાપ દીકરો ખાવા બેસી ગયા છીએ અને અમે ફટાફટ જમી લઈએ.
બીજું કોઈ બાકી નહીં, રોટલો હતો ને.
બહ બાટે ધબ ધબાટી મારા વાલા મજા આવે ને. યુટ્યુબ ફેમિલી કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાના. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અને આજમાં આપણે મીટિંગ બનાવવાની છે ને એ હતી ડારા મચ્છીને, એટલે કે મોટો આપણે શિયાળો હશે 2-2.5 કિલાનો, એની બનાવવાની છે મીટિંગ. બાકી હું ઘરના ઘરે રહેવાનો નથી, આજમાં બીજા જવાનો છું, તો બધાને મોઢા દેખાડું નહીં. કાલે મેં 2-3 જણા દેખાવું. અને આપણે ફટાફટ છે ને સાફ કરવાનું છે શાક. તો અમે આવી ગયા છીએ દરિયામાં. પહેલાં દરિયામાં આપણે ભીંગડા પડશું, કટિંગ કરશું, બધું તમને બતાવીશું, પછી બનાવીશું રસોઈ. પણ એ તો પાછા બહુ દૂર જાવ. તો કન્ટિન્યુ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવી વખત આવીને તો લાઈક પણ તે કરી દેજો હરવાર, તો મજા આવે અમને તમને તો આપણે કન્ટિન્યુ વિડીયો કરી દઈએ શરૂ. તો આવી રીતનું કંઈક માછલું છે ને, એવડું મોટું માછલું છે, તો આને સૌથી પહેલાં ભીંગડા પડવાનું છે. પણ મનસુખભાઈ ભીંગડા પડવાનું કરી દીધું શરૂ. કામ મનસુખભાઈ?
ભીંગડા પકડને સાલ હો ભાઈ આપણે.
હા એમ ભીંગડા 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 સલું. તો આવી રીતનો કંઈક શેળવો છે અને ખરેખર આને શેળવો ન કહેવાય, આને કહેવાય ડારો. પણ આપણે ગુજરાતી ભાષામાં ગાયે ગાય શેળવો શેળવો એમ બોલે રાખે એવું છે કા. અને 2 થી 2.5 કિલોનો નંગ છે, પણ તમને હાલમાં કદાચ નાનું લાગતું હોય તો મને કંઈ ખબર નથી. બાકી એવડો છે. ફટાફટ ફટાફટ હારો કલાકી અને જેમ બને એમ પીડમાં રસોઈ બનાવી અને તમને બતાવી મિટિંગમાં આવી કે અમે કેવી રીતે બનાવી, કેવી રીતે ખાઈ, ઘણી બધી વસ્તુ જાણવા અને જોવા તમને મળશે. ફેમિલી મસ્તીના ભીંગડા તો પડી જશે. હવે પીસોળાને સારો ને આને તેને એવું બધું કાઢવાનું શરૂ છે ને. હવે આ છે કે મુઈશું કાપે છે જુઓ તમે, પણ સાકુમાં કઈ બરાબર લેવાનું ને રૂ.
કાપશે નહીં એવું લાગે વાલા.
અરે કાપી લીધું જુઓ ગઈશ, પણ આ સાકુ કઈ સારી ન મળી અમને. બાકી જલબાજીમાં ઘાયે ઘા જેવી હાથમાં આવીને એવી લીન ભેગા અમે, એવું છે ભાઈ. તો આવી રીતનું કંઈક કટિંગ થઈ રહ્યું છે ને એની મુઈશું આવે ને એ પીસોળા તો બાકી છે. ઓ મુઈશું કેટલું કડક હે?
એટલું કડક મને વરેડો કડી ગયો હાલે મને.
કોને હે?
હા હા
હા શુકલું કરડી ગયું તે સીડ્યો
અહીંયા કાંટો બેહાડી ગયું. નહીં મને ન કાંઈ છે
ને સીડ્યો તો હવે પણ એ નાની વેરાયટી છે ભાઈ, નાની એટલે કરડી.
જેવું તેવું હાલે તે નાની હતી 250 ગ્રામ
ઓ તો એનું બધી ધ્યાન ન હોય.
ના હોય.
નહીં, એમાં ન હોય. બાકી 500 કિલા ઉપરની હોય ને તો ખબર પડે. તો ભાઈ વરાડાનો કાંટો વાગી જાય ને તો બહુ સડે, પણ આ ભાઈને સીડ્યો નહીં.
હાથ પર
કેમ કરતા કરડી ગયું?
હાથ નહીં કરના આમ ઝાડમાં એટલે યાર હતો ને હાથ નહીં કરતો તો ડાયરેક્ટ જીવતી હતી ત્યાં ગળાઈ જ દીધો કાંટો.
આમ છે ગાઈસ. અમારી ભાઈ એમ તો અત્યારે છે મોટું, પણ એ બહુ લાઈક નહીં આવે કે એટલે આવડું આ તે કે સાકુ એક આપો. મેં કીધું એમ કરી કા, તો સાકુ એક આપવાનું શરૂ છે કટિંગ કામકાજ. કાંઈ વાંધો નહીં, હું તમને અપડેટ આપું. પહેલાં કટિંગ કરીએ. તો ફેમિલી ધારીઓ લીધું છે, મોટો સરો લીધો. હલો ગુજરાતી ભાઈ, મોટો સરો લીધો ને. આમ જો સરો કેમ કાપે પીસોળા કેટલા કડક આવે તોય તેને કાપી લેખા બોલો ગાઈસ. તો આવી રીતના બધા પીસોળા કાપી નાખવાના છે, સારો કાઢવાનો છે, નાના નાના બટકા કરવાના છે. તો તમને બધું બતાવીએ, પણ પહેલાં થોડુંક થોડુંક અમે કપાવીએ. હાલો તો ફેમિલી, સારો કાઢવાનું શરૂ કરી દીધું છે. તો સારો અને કાલા ને એવું હતું, આ બધું કાઢીને ફગી દીધું હવે. બાકી તો આવી રીતનું કંઈક છે કામકાજ. ને અમે થોડોક પ્લાન ફેરવો છે. હવે અહીંયા છે ને સારું કરીને બટકા કરવા ઘરે જવું છે કા, એવું છે ને? તો ચાલો હવે ઘરે જઈને પછી તમને બતાવીએ. તો ફેમિલી, આપણે ડારો મોટો હતો ને સારો કરી નાખ્યો છે ને કૂચું સારું કરવાનું શરૂ કરી દીધું. પછી અહીંયા તો મેં કહીલો સારો કરી નાખ્યો, એક ઢૂમલું સારું કરી નાખ્યું અને આવી રીતનું બધું સારું કરી નાખ્યું છે. અને હજી શિયાળો તો આખો ડારો એમને પીડ્યો. કેમ ધનજીભાઈ, તમારે ખાવાનું છે ને મચ્છી? મીટિંગ કરવી ને? તારે આવવાનું છે? બોલો જી કે હા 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 એમ જ કરે એમ મંજુભાઈ. દીકરાને આવવાનું તો છે, તો આવવાનું છે ને? તો કાંઈ વાંધો નહીં ફેમિલી, હવે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ રસોઈ બનાવવા. તા મીઠું પકડી લો ગાઈસ. એટલે કાંઈ છે ને કાદા કોઈ છે, એટલે કે મેઢું શરૂ તે લાલ લાલ દેખાય અંદર, પણ હવે તમને દેખાય નહીં, બહુ દૂર છે. એ ધનજીભાઈ પાડી ગયા, પણ હવે અમે શાક સારું કરીને જઈએ જલ્દી ઘરે ને પછી પાછા જઈએ મીટિંગ કરવા. હાલો, અરે ગમે એમ કરીને મોડી લીખની ભાઈ. તો ગાઈસ, અમારે કટિંગ થવાનું શરૂ થઈ ગયું છે. તમે જો એક થઈ કઈ મેળ નહીં, કાંઈ સેટિંગ આવતું નથી. અને અમે જો એટલે તો કાપી નાખી, કાંઈ થોડુંક ડૂબા ડૂબા થઈ ગયા ગાઈસ, એટલો વજન કરી દીધો છે. આમાં જો એક થઈ તમે કેવો મસ્ત મસ્ત માટી નીકળે, સુંદર હે, કાંઈ ઘટે નહીં એવી માટી નીકળે કે ગાઈસ. સિરિયસ એક નંબર જોરદાર માટી છે, એટલે કે એનું માંસ. હાલો એક નંબર માંસ છે. અહીંયા કટિંગ શરૂ છે હજી. એટલે ઓલું પડી ગયું, લઈ લેતો ભાઈ, કિંમતી છે. અને આ એક વખત ખાઈ જાવ એટલે તમને બીજી વખત ખાવાની ઈચ્છા થાય, કેમ કે આની અંદર કાંટા ન આવે, કાંટા વગરની મચ્છી આવે એમ મંજુભાઈ. ને અહીંયા કેટલું બળ કરી રહ્યા છે તમે જોઈ શકતા છો ગાઈસ. પણ આ થોડુંક કાપવું થોડુંક અઘરું આવે, કેમ કે ના મોટો મકોડો કહેવાય એનો વસલો, એટલે એનો કપાઈ દો કાચરો કઈ ડૂબવાની છેલ્લે હે એવું લાગે મને. એમ લાગે ગાઈસ વજન વધી જવાનું છે, કાચરોકના બડબડિયા બોલી નહીં તો સારું, પણ કાંઈ વાંધો નહીં, કટિંગ શરૂ છે. તો ફેમિલી, આપણે તો બધી મસ્ત મજાની મસ્ત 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 કટિંગ થઈ ગયું. તો આવી રીતનું કંઈક બનાવ્યું છે, એક નંબર કટિંગ કર્યું છે આપણે મનસુખભાઈએ, અને આવી રીતનું બનાવ્યું.
ઉડી ના જાય.
આવડા જોવાવાળા છે કા,
મોઢામાં પાણી થાય પણ શું કરશું, કઈ ખવાય તો નહીં.
કઈ ખાવા તો કઈ લઈ જાવું નહીં, ખાવા તો કઈ લઈ જવું નહીં ગાઈસ, એવું છે.
આવડા બધા દાવાના હે ખાવા.
અને આવી રીતનું કંઈ કટિંગ કર્યું છે ને હાલો તમે ભાગીએ, ઘરે નથી જાય, એને કટિંગ થઈ ગયું છે. હાલો જબલામ ભરીને ભાગીએ, મીટિંગ કરવાની છે ના.
આજમાં રેસીપી કેવી બનશે એ ખાસ કોમેન્ટ કરીને કહેજો બધાય.
હા હો પાકું કહેજો.
આપણો આ સપના
હાલો એટલે કઈ તને તો આવડે એકલી એમ નહીં માનતી હો, અમને અંધું આવડે. અમે તારી કરતા હારી બનાવી તો જ બકે, ન બાકી બને તોય ખાઈ તો જ બકે.
આપણે કોમેન્ટ કરીને કહેજો ને બધાય.
હે મંજુ
ખાવ ને ખાવ તો નહીં.
હે.
છૂટે છૂટું. ચલો ગાઈસ, તમે ઠેલી ભરી લેવાનું છે, ચલી દો. તો એક ગઈ જો ને.
આજુ આવે.
હાલો હાલો ભાઈ, અમે 10 જણા થઈ પણ હંધાઈને દેખાડશું નહીં, પણ હું જાઉં જલ્દી.
કેટલા વાટે બેઠા છે.
તો ફેમિલી, કોઈ ખોટું લગાડતા ને આપણે મસાલો જો ધાણા જીરું ખાંડેલું છે એ આ જબલામાં લેવાનું છે. એક જબલામાં બધું લેવાનું છે બસ. તો બસ ધાણા જીરું આવી ગયું, પછી થોડીક હળદર લેવું આપણે જરૂરિયાત પ્રમાણે. કા એમ જ થઈ ગઈ.
હવે આમાં બીજું કઈ શાક આવી છે પાછું?
ચોખા બસ એલી બસ એ વધી જાય. હા, રાઈ આવી ગયો, હળદરમાં રાઈ ગળી ગયેલી છે ગાઈસ. હવે આમાં નાખવાનું છે મીઠું, બોલે તો નમક. તો ફેમિલી, આમ જો મરચું નાખી દીધું મેં ડાયરેક્ટ ડાયરેક્ટ તેલ ને મરચું બધું મિક્સ હતું તો બરણી મંદુ ઠેક્યું એકારે, બરોબર. હવે બીજો બધો મસાલો નાખી. હાલો, હું નાખી તમને બતાવું. તો છે ને ફેમિલી, આવી રીતનો તો બધો મસાલો નખાઈ ગયો છે ને હવે આપણે કન્ટિન્યુ બીજો મસાલો નાખવાનો છે ને બતાવો. મરચું ને તેલ બે વસ્તુ નાખ્યું. હાલો ફેમિલી, આપણે હળદરની બધો મસાલો મિક્સ જબલામાં લેવાની નાખી દઈએ જરૂરિયાત પ્રમાણે. તો આપણે છે ને તપેલું સડાઈ દઈએ ભાઈ, સોલે અબદેન ખાય કે સડતું થાય આ તાપ નકર ફેલમાં વયો જાય ગાઈસ. આવી રીતનું છે ને હવે થોડાક બંતરણે હરખું કરવું તો હે, પણ હવે મસાલો નાખવાનું શરૂ છે હજી. અને આદુ લસણનું પેસ્ટ નાખવાનું છે, ઘણું બધું નાખવાનું છે ને ઘણું બધું પકાવવાનું છે એમને. પછી તમને હું બતાવું, મજા આવે ને એવું આપણે બનાવીને ખાવાનું છે, બાકી કોક કેમ કરવાનું નથી એમ ભાઈ. તો ફેમિલી, આવી રીતનું કંઈક શાક આપણે થોડુંક ગરમ થઈ ગયું છે અને થોડુંક હલાવીએ, પછી આમ નામ આમ નામ થોડુંક આપણે હલાવી લઈએ છીએ ને પછી મરચું ને એવું પાકી દે કે પછી પાણી નાખવાનું છે. એટલે આપણું શાક છે ને ભાંગે નહીં, ફોડવા આખા નાખા રહી. અને આપણી પાસે ચમચો નથી મારા વાલા, આવી રીતની કંઈ ખોટી બનાવીને આવી રીતનું કંઈક હલાવવાનું શરૂ છે. શાક ગરમ થાય એમ લાગે ને આમ કરીને આમ ફેરવી નાખવાનું એવું છે. અને શેળવો બે મોટો હતો, તમે જોયો છે, પણ બીજો રાઉન્ડ આવે છે, બીજા રાઉન્ડમાં આપણે આવી ગયેલા છે એવું છે. પણ જોઈ હાલો તમને બતાવી. એટલે આવી રીતનું જો આપણે પાણી નામી દીધું છે આપણે. અને હવે છે ને આપણે જેમ બને એમ તાપ કરવાનો છે ફાસ્ટ, એટલે શાક સડી જાય. શાક સડી તમને બતાવું. તો ફેમિલી, તમે જોઈ શકતા છો આવી રીતનું કંઈક શાક સડી રહ્યું છે. ધીમે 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 ધીમા તાપે સડે છે અને મજા આવવાની પછી ખાવાની પણ. શાક સડે પછી તમને આગળ અપડેટ આપીએ. અને ઘણા બધા માણસ છે ને વાતો કરે છે, તો આપણે કોઈને વાતો કરવાની કંઈ નાતો ન પડાય, તો આપણે હવની રીતે વાતો કરવાની, આપણે આપણી રીતે વીડિયો બનાવી, બાકી તો બીજું કાંઈ છે ને ગાય બોલાવો અમુક અમુક તો ગાઈસ. તો ફેમિલી, એટલે આપણે આવી રીતનું કંઈક શાક સડી ગયું છે અને હવે આપણે છે ને શાકને ઉતારી લેવાનું છે. તો ફટાફટ ઉતારી લઈને થોડુંક ઠરી જવા દઈએ અને પછી તમને બતાવીએ. તો ફેમિલી, આવી રીતનું જો કંઈક બની ગયું છે મસ્ત મસ્ત, અને આપણે ઉતારી લીધું છે. થોડીક તર થઈ ગઈ, પણ હવે આપણે જમવાનું છે અને હવે ભેગા થઈ ગઈ એટલે પછી જમી લઈ ફટાકે. બાકી તો હવે કંઈ છે નહીં. તર કેમ થઈ જાય, મસ્ત થઈ જાય ને તર. આમાં કોથમરીને બાજ્યા નાખી દે એટલે એક નંબર. પણ આપણે ઓલરેડી બાજ્યા આખા હારવાર નાખેલા, આમ જુઓ તમે જોઈ શકતા છો આવા બાજ્યા નાખેલા, આમ જુઓ આમ જુઓ છે ને, તો બાજ્યા નાખેલા છે ને આપણે આવી રીતનું કંઈક શાક બની ગયું છે, મસ્ત શાક બન્યું. ચાલો લાઈક કરી દો તો મજા આવી. તો ફેમિલી, આપણે બની ગયું છે ખાવાનું. અને આપણે ઓપરેશન કરવાનું આવે ને સિકલ, સિકલ બોલે તો કે સિકલ પોટો ઈવડે સિકલ નાખી દીધો શાકમાં. અને હવે જો અમે બાપ દીકરો ખાવા બેસી જશે અને અમે ફટાફટ જમી લઈએ. બાટે ને ધબ ધબાટે મારા વાલા મજા આવે ને તો આવી રીતનું કંઈક બન્યું, આવી રીતનું બન્યું છે. પણ અહીંયા બોલે બહુ, પણ હું જમી લઉં. ચાલો કાદનજી.
હા.
ફેમિલી, આપણે છે ને મીટિંગ મસ્તીની થઈ જશે, હવ ને હવ યાદ જશે. બાકી હું મનસુખભાઈ ધનજી તઈને રાશિ આમ જો અમારા ગામનો ટાવર તમને બતાવી દો ગાઈસ જરો.
અમારા ગામનો ટાવર છે મારા વાલા, બાકી તો બીજું કઈ છે નહીં ને. હાલો તો હવે ઘરે જઈ. એટલે આપણે છે ને રસોઈ તમને જેવી લાગી હોય, બાકી એક નંબર શાક બન્યું હું. અને ઘણા બધા યાર હતા, અમે 100 જ જણા હતા હંધાઈથી, તો મારે યાર થોડુંક એની સેફટી રાખવી પડે, કોઈ દેખાય નહીં એવી રીતે, એટલા માટેથી બધાને ન તમને બતાવી શકો. અને શાક બન્યું એક નંબર જોરદાર મળી, જોરદાર મજા આવી જાય ને ખવાઈ ગયું એટલું આમ જો ફૂલ ફૂલ જામ. તે હું છે ને હવે હાલીને જાઉં છું. ઓલા મેકો આવતા મનસુભાઈ, મેં કીધું મેકો નથી આવો, હું જાઉં હાલીને. હું ધનજી કા ધનજી થોડુંક જરી જાય એમ એમ જ તે કે હા. તો હાલીને જાય છે એ બાપ દીકરો ઘરે. અને હવે છે કે શાક ખાવાની ખરેખર મજા આવી ગઈ, ખરેખર મજા આવી ગઈ યાર.
તો ફેમિલી સાહેબની એને મીટિંગ કરી, કેવી મીટિંગ લાગી તમને? મીટિંગ આમ બહુ નહીં જામી હોય, કેમ કે એમાં નેતના બધા માણા હતા તો બધાને કંઈ બહુ દેખાડાય નહીં, બધા ના પાડતા હોય એટલે. અને
ના તો કોઈ નહોતા પડતા, પણ મેં મારી રીતે કોઈને બતાવ્યા નહોતા. પછી મેં કીધું કોકને દઈ ચડે, કોકને સારું લાગે, કોકને ન સારું લાગે. બાકી મિટિંગમાં જઈને બધાને મોઢા નથી દેખાડી શકતો, એના બદલ સોરી. કેમ કે આપણી ચેનલ મારા વાલા ગાળું વળી શકે તો એ બધાને તમે ઓળખો તો એ બધાને પાછા કોકને કોક ગાળું દેવા મળે ને કોકને કોક કંઈક કહેવા મળે, એના કરતાં બધાને દેખાડવા નહીં.
નહીં.
બાકી તો
સાહેબે બનાવી હતી રેસીપી, તો એ રેસીપી તમને કેવી લાગી ખાસ કરીને કોમેન્ટમાં કહી દેજો. અને જો હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
હાઈક કરવાનું ઓપ્શન છે, હાઈક કરી દેજો અને લિંક આપેલ છે એમાં અવશ્ય બધાય જાજો.